હાલ.
હાલો, નમસ્કાર ખેડૂત મિત્રો. આપણને થોડીક બીક હતી કે વરસાદમાં ફાલ ખરશે અને વરસાદ પછી પણ ખરશે, પણ આપણે જે બીક હતી એવું કાંઈ છે નહીં. ફાલમાં તમે આ જોઈ શકો છો, હજી સારું છે. અને એનું કારણ એવું હતું કે વરસાદ આવ્યા એ પહેલાં અઠવાડિયે આપણે ફૂગનાશક આપી દીધું હતું અને ઝીંક પ્લસ ને એવું બધું આપી દીધું હતું. એ પહેલાં પણ તમને મેં જણાવ્યું હતું. અને આજે 3જી ઓક્ટોબર છે, વરસાદ રહ્યો એના 4 દિવસ છે, તમે જોઈ શકો છો, વાંધો નથી. એટલે એમ કે આપણે વરસાદની આગાહી કરે એ પહેલાં ફૂગનાશક આપી દેવું ખાસ જરૂરી છે, મોટો કપાસ ફાલે ચડ્યા પછી, જેથી કરીને ફાલમાં સંપૂર્ણ રાહત રહે. અને ફૂગનાશક કેમિકલ છે હેક્ઝાકોનાઝોલ 5% નાખી દેવાનું અને અન્ય દવા કુણેપ કે થીપ્સ કે તતડિયા ભેગી સાથે હાલે. અને વરસાદની આગાહી થયા પહેલાં 100 7 દી એનો છંટકાવ આપી દેવાનો, એટલે તમારે 100% રિઝલ્ટ રહેશે. જય જવાન, જય કિસાન. અને માહિતી તમને કેવી લાગી જરા કોમેન્ટમાં જણાવજો. એટલે આપણે છે ને બીજા વીડિયો પણ અવારનવાર આવા નવા બનાવવા છે.